નમસ્કાર સર્વ વિદ્યાર્થી મિત્રોને, આપ સર્વેનું Possible Academyમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય એસપીસીસીના વાર્ષિક પરીક્ષા માટે મહત્ત્વના પ્રશ્નો જોવાના છે. જો વિદ્યાર્થી મિત્રો તમારે આ પીડીએફ જોઈતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો seven two six five triple zero one two three પર. ઓકે, તો આ નંબર પર વોટ્સઅપ કરી દેજો. અને હા વિદ્યાર્થી મિત્રો, કોમ્યુનિટી ગ્રુપ બનાવ્યું છે જેની અંદર હું ધોરણ અગિયાર બાર કોમર્સની મોસ્ટ આઈએમપી પ્રશ્નો નાખું છું અને આ વર્ષે આપણે ઘણા બધા પ્રશ્નો આપ્યા હતા જેમાંથી પૂછાયા હતા, તો આપ આ કોમ્યુનિટી લિંકની અંદર જોડાઈ જજો. ચાલો જોઈએ એક ગુણના પ્રશ્નો. તો જોઈએ પહેલો પ્રશ્ન, કાગળમાં કેવા પ્રકારની જગ્યા છોડવાથી પત્રને સુંદર દેખાવ મળે છે? બીજો સવાલ, વાણિજ્યિક પત્રમાં કાગળ સામાન્ય રીતે કઈ સાઇઝનો હોય છે? સવાલ નંબર ત્રણ, પત્ર લખનારનું નામ, સરનામું પરબીડિયા પર કઈ જગ્યાએ લખવામાં આવે છે? સવાલ નંબર ચાર, પૂછપરછના પ્રત્યુત્તરના પત્રનું લખાણ કેવું હોવું જોઈએ? સવાલ નંબર પાંચ, પૂછપરછના પ્રત્યુત્તરના પત્રમાં ગ્રાહકે પૂછેલા બધા જ મુદ્દાઓની માહિતી આપવા ઉપરાંત શું કરવું જોઈએ? સવાલ નંબર જોઈએ છ, કંપનીનું વ્યક્તિત્વ કેવા પ્રકારનું છે? સવાલ નંબર સાત, નવા કંપની ધારા મુજબ કંપની સેક્રેટરીની નિમણૂક ક્યારે ફરજિયાત બને છે? સવાલ નંબર આઠ, ફોર્મ એમજીટી ચૌદ ક્યાં ઉપયોગી છે? સવાલ નંબર નવ, સેક્રેટરી માટે ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે? સવાલ નંબર દસ, સેક્રેટરી પાસે પ્રામાણિકતાની અપેક્ષા કેમ રાખવામાં આવે છે? સવાલ નંબર અગિયાર, પ્રવર્તકનો માનસ પુત્ર કોને કહેવાય? સવાલ નંબર બાર, કોર્પોરેટ ક્ષેત્ર કોને આકર્ષવાની ક્ષમતા ધરાવે છે? સવાલ નંબર તેર, નિયમન પત્રમાં કઈ બાબત હોય છે? સવાલ નંબર ચૌદ, નામના અંતે કઈ કંપનીએ લિમિટેડ લખવું પડે છે? સવાલ નંબર પંદર, કંપનીનું અદાલતી કાર્યક્ષેત્ર કયા આધારે નક્કી કરી શકાય? સવાલ નંબર સોળ, એકલ વ્યક્તિની કંપની એટલે શું? સવાલ નંબર સત્તર, ખાનગી કંપનીમાં વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી હોઈ શકે? સવાલ નંબર અઢાર, નિયમન પત્રમાં ફેરફાર કરવા શેર હોલ્ડરોને કેટલા દિવસ અગાઉ નોટિસ મોકલવી પડે? સવાલ નંબર ઓગણીસ, દીવાની જવાબદારી કોને કહેવાય? સવાલ નંબર વીસ, ફોજદારી જવાબદારી કોને કહેવાય? બે ગુણના પ્રશ્નો જોઈએ આપણે, સરસ મજાના છે. મૌખિક માહિતી સંચાર પદ્ધતિના લક્ષણો જણાવો. બીજો, લેખિત માહિતી સંચાર પદ્ધતિના સ્વરૂપો જણાવો. ત્રીજો, વાણિજ્યિક પત્ર વ્યવહારનો અર્થ સમજાવો. ચોથો, અસરકારક વાણિજ્યિક પત્ર વ્યવહાર એટલે શું? પાંચમો, પૂછપરછના પ્રત્યુત્તરના પત્રો એટલે શું? છઠ્ઠો, પૂછપરછના પત્ર લખવા માટે ધ્યાનમાં રાખવા લાયક મુદ્દા જણાવો. સાતમો, સેક્રેટરી કયા કયા કાર્યો કરે છે? આઠમો, ખાનગી સેક્રેટરી કોણ કોણ રાખે છે? નવમો, રાજકીય સેક્રેટરી કોને કહેવાય? દસમો, નિયમન પત્રમાં કયા ફેરફારો માટે ટ્રિબ્યુનલની મંજૂરી લેવી પડે? અગિયારમું, કયા દસ્તાવેજો કૃત્રિમ વ્યક્તિત્વનું નિરૂપણ કરવા જરૂરી છે? બારમું, રોજબરોજના વહીવટમાં નિયમન પત્ર કેવી રીતે ઉપયોગી છે? ત્રણ ગુણના પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. ચલો, પહેલો, વાણિજ્યિક પત્રમાં ટાઈપિંગ વિશે સમજાવો. બીજો, વાણિજ્યિક પત્રની તારીખ લખવાની પદ્ધતિઓ ઉદાહરણ સહિત સમજાવો. ત્રીજો, વાણિજ્યિક પત્રમાં ધ્યાનાકર્ષક રેખાનો અર્થ અને તેનું સ્થાન ઉદાહરણ સહિત સમજાવો. આ સવાલ મોસ્ટ આઈએમપી ગણવાનો છે. આ સવાલ પૂછાવાના ચાન્સીસ રહેલા છે. ચલો જોઈએ સવાલ નંબર ચાર, ખાનગી ક્ષેત્ર ખાનગી સેક્રેટરી કયા કયા કાર્યો કરે છે? પાંચમો, સેક્રેટરીના લક્ષણો જણાવો. છઠ્ઠો, વિભાગીય સેક્રેટરી કોને કહેવાય, તેનું શું કાર્ય હોય હોય છે? સાતમો, સેક્રેટરી પાસે કેવા કાયદાઓનું જ્ઞાન અપેક્ષિત છે? આઠમો, કંપની સેક્રેટરીની નિમણૂક કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવા માટે શું કરવું પડે છે? નવમો, કંપનીનો અર્થ અને વ્યાખ્યા જણાવો. દસમો, લઘુત્તમ ભરણું એટલે શું? અગિયાર, વિજ્ઞાપન પત્ર અંગે સેક્રેટરીની ફરજો જણાવો. બારમો, વિજ્ઞાપન પત્રમાં ગેરરજૂઆત અંગેની જવાબદારી સમજાવો. તેરમો, હકના શેર અંગે સેક્રેટરીની ફરજો જણાવો. ચૌદમો, બોનસ શેર બહાર પાડવાના સંજોગો જણાવો. ચાર ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા જઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ચાલો જોઈએ. પહેલો, આવેદનપત્રનો અર્થ આપી તેનું મહત્વ સમજાવો. આવેદનપત્રમાં કઈ કઈ કલમોનો સમાવેશ થાય છે તે ટૂંકમાં જણાવો. ત્રીજો, નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે સેક્રેટરીની ફરજો જણાવો. ચોથો, નિયમન પત્ર અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો. પાંચમો, તફાવત આપો આવેદનપત્ર અને નિયમન પત્ર. છઠ્ઠો, વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈઓ જણાવો. સાતમો, વિજ્ઞાપન પત્રમાં ગેરરજૂઆત ક્યારે કરી કહી શકાય? વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે વીડિયો નિહાળ્યો તે બદલ સર્વે વિદ્યાર્થી મિત્રોને ખૂબ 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 thank you. Video ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી નવી નવી અપડેટ આપને મળતી રહે. તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવો તે માટે વિદ્યાર્થી મિત્રો, Possible Academy દ્વારા ધોરણ અગિયાર બાર કોમર્સને લગતા સરસ મજાના વીડિયો આપવામાં આવે છે કે જેમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે અને દરેક વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બને છે. જો તમને આ વીડિયો ઉપયોગી બનતો હોય તો તમે અમારા વોટ્સઅપ નંબર જે છે તેના પર તમે અમને thank you sir એવું લખીને મોકલી શકો છો અને આપનો પ્રતિસાદ જે કંઈ આપવો હોય તે આપી શકો છો. વોટ્સઅપ નંબર મારો જે છે તે seven two six five triple zero one two three છે. તો આ નંબર પર તમે મને તમારું વોટ્સઅપની અંદર પ્રતિભાવ આપી શકો છો. તો ફરી મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આવા જ આઈએમપી સવાલો સાથે. ત્યાં સુધી હું વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.